સાહેબ, મેલડી આ યુગનો રાજા છે સાહેબ. મારી મેલડી એમ કે કે હે કાળા માથાના માનવી, કદાચ આવડી મોટી દુનિયાની માલપા તું જેના ભરોસે જેના વિશ્વાસે જીવતો હોય ને, ઈ તો કદાચ કોક દિવસ તારું બાવડું મૂકી પણ દે. પણ હે મારા દીકરા, કદાચ હું મેલડી કદાચ બાવડું ચાલુ અને એને કદાચ દુનિયા જાણે. હે, મારું તો જે શ્રીફળ માને એનું કામ કરું છું, અને મારા દીકરા કદાચ મારું કોઈ દીવો માને એનું કામ કરું છું. પણ દુનિયાની માલપા કદાચ તારી માથે વહમી વેળા પડે તેથી મન મેલડીને ટકરો માર. અરે હવા વેતની નાગણી બની અને કદાચ જો સામે ફૂફાડો ન મારું તેથી તો હું લુખેલાના જુગ જાળવાની મેલડી ન હોય સાહેબ.